ફતેપુરાના સરસવા પૂર્વ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વડોદરાથી આવેલ એક્સરે વાન દ્વારા ટીબીના દર્દીઓને સેવા પૂરી પાડવામાં આવી. સરસવા પૂર્વ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે દીપક ફાઉન્ડેશન દ્વારા એક્સરે વાન દ્વારા શંકાસ્પદ એકસો ત્રણ એક્સરે ટીબીના પાડવામાં આવ્યા. ફતેપુરા તાલુકાના સરસવા પૂર્વ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે દીપક ફાઉન્ડેશન વડોદરાથી એક્સરે વાન આવેલ, જેમાં સરસવા પૂર્વ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ ગામના હાઈ રિસ્ક પોપ્યુલેશન જેવા કે ટીબીની દર્દીના કોન્ટેક્ટ, અન્ય કોઈ બીમારી હોય તેવા, જેમના વજનમાં ઘટાડો થતો હોય તેવા તમામ લાભાર્થીઓને લાવવામાં આવ્યા, જેમાંથી ટોટલ એકસો ત્રણ એક્સરે પાડ્યા અને તમામની આંખોની તપાસ કરવામાં આવી અને સીબીસી, આરબીએસ અને બીપીની તપાસ કરવામાં આવી. જેમાં સરસવા પૂર્વે પીએચસી મેડિકલ ઓફિસર અને ફતેપુરા એસડીએસ, એસડીએલએસ અને તમામ સીએસઓ, એમપીએચડબલ્યુ અને તમામ આશા બહેનો હાજર રહ્યા હતા. રિપોર્ટર પ્રવીણ કલાલ, fatepura.